અમેરિકામાં રહેનારા વિઝા ધારકોની મુશ્કેલી વધે એવો એક નિર્ણય ડોનાલ્ડ ટ્રમ્પ સરકારે લીધો છે. સામાન્ય રીતે એવું હોય કે આપણે અમેરિકામાં રહીએ છીએ, આપણી પાસે વિઝા છે, આપણી પાસે માન્ય દસ્તાવેજો છે, અમેરિકામાં રહેવાની પરમિટ છે, તો આપણને ચિંતા કે ડર ન હોવો જોઈએ. પણ એવા લોકોનો ડર અમેરિકાને છે, એટલે અમેરિકાએ પરદેશથી જે વિઝા ઉપર ત્યાં રહેનારા છે એ બધામાં ડરનો માહોલ ઊભો કર્યો છે. શું કરીને? ટ્રમ્પે એવો નિર્ણય લીધો છે કે અમેરિકામાં જે રહે છે પંચાવન મિલિયન એટલે સાડા પાંચ કરોડ, એટલે કે અમેરિકાની વસ્તીના છઠ્ઠા ભાગ જેટલી પ્રજા જે વિઝા ધારક છે, ઈમિગ્રન્ટ છે અને કાયદેસર છે, એ બધાની તપાસ કરવી. કારણ કે એમને એમ લાગે છે કે આ લોકોમાંથી કોઈક રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિ સાથે સંકળાયેલું છે, કોઈ આતંકવાદીને મદદ કરે છે, કોઈ સામાજિક અશાંતિ ઊભી કરે છે, કોઈ બીજી ગુનાહિત પ્રવૃત્તિ કરે છે અને કોઈ વિઝા મુદત પૂરી થયા પછી અમેરિકામાં રહી રહ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પનો આ ભય ખોટો છે એવું નથી, ઘણે અંશે સાચો છે, કારણ કે ગુજરાતીઓ હોય કે ભારતીયો હોય કે બીજા લોકો અમેરિકામાં જઈ અને વિઝાનો ગેરલાભ ઉઠાવવાનો પ્રયાસ કરે છે. બધા જ એવું કરે છે એવું નથી, પણ કરનારો વર્ગ તો છે જ અને ગેરકાયદેસર ઘૂસનારા ગુજરાતીઓને આપણે જાણીએ જ છીએ. એટલે એ બધાને કારણે જે કાયદેસર રીતે અમેરિકામાં રહે છે એ લોકોની મુશ્કેલી પણ આ ગેરકાયદેસર ઘૂસણખોરોએ વધારી દીધી છે. અમેરિકાની વસ્તીનો છઠ્ઠો ભાગ સાડા પાંચ કરોડ લોકોના દસ્તાવેજો તપાસવા કંઈ નાનું કામ નથી, એટલે એમાં સ્વાભાવિક રીતે સમય લાગશે, કદાચ એ કામગીરી પૂરી પણ ન થાય. પણ આવા નિર્ણયને કારણે ત્યાં જે લોકો રહે છે એમાં ભયનો માહોલ તો ઊભો થયો જ છે. અને આવું કરવાનું કારણ એ છે કે થોડા દિવસ પહેલાં અમેરિકામાં એક ટ્રક ડ્રાઈવર પંજાબી મૂળનો હરવિંદરસિંહ હતો, એણે મોટો અકસ્માત સર્જ્યો. અકસ્માતથી ત્રણ લોકોના મૃત્યુ થયા અને તપાસમાં ખબર પડી કે એ ભાઈ ત્યાં ગેરકાયદેસર રીતે રહેતા હતા, એટલે કે વિઝાની મુદત પૂરી થયા પછી તો એમની તો હવે જેલ સજા ને વગેરે ચાલે છે. પણ વાત એ છે કે વિઝા ઉપર, વેલિડ વિઝા ઉપર, માન્ય વિઝા ઉપર અમેરિકામાં આવ્યા હોય અને વિઝા બે મહિનામાં પૂરી થતી હોય, પછી ત્રણ મહિના રહી જાય અને પછી ગડબડ કરે તો ટ્રમ્પનો રોષ ઉતરે એની કોઈ નવાઈ નથી. અગાઉ પણ ભારતના વડાપ્રધાન જ્યારે અમેરિકા ગયા ત્યારે એમણે બહુ સ્પષ્ટ કીધું હતું કે કોઈ પણ દેશમાં ગેરકાયદેસર રીતે રહેવાનો કોઈને અધિકાર નથી. બીજા અર્થોમાં જે ગુજરાતીઓ, ભારતીયો ત્યાં ગેરકાયદેસર રહે છે એને ભારત સરકાર સમર્થન નથી આપતી, કાયદેસર રહે એમનો બચાવ જરૂર કરશે. પણ ટ્રમ્પનો આ નિર્ણય અત્યારે એવો છે કે જે અમેરિકામાં કાયદેસર રહે છે એમની પણ તપાસ થશે. જરૂર નથી કે બધાની તપાસ થાય, એવું નથી કે બધા ગુનેગાર છે, પણ એમને શોધવા છે કે વિઝા ઉપર અમેરિકામાં કાયદેસર આવ્યા પછી ગડબડ કરનારા લોકો કેટલા છે. એટલે એમના સોશિયલ મીડિયા એકાઉન્ટથી માંડીને એની તમામ હિલચાલની તપાસ કરવાનો અત્યારે અમેરિકી સરકારે નિર્ણય લીધો છે. એની અસર ત્યાં શાંતિથી રહેનારા ગુજરાતીઓને પણ થશે, થશે ને થશે જ.